નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના આપના પોતાના યુટ્યુબ પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે છે મારી સાથે ટેટ ટાટના હાવજ એવા શ્રી ધીરજ સાહેબ, અને આજે એક તમારા માટે અગત્યની જાહેરાત લઈને આવ્યા છીએ. સાહેબ, શું કેવું તમારું?
અરે સાહેબ, ગજબની જાહેરાત.
વાહ,
ટેટ ટાટ માટે આપણે હે ને એક જ પુસ્તકની રાહ જોતા હતા સાહેબ, કે ભાઈ મનોવિજ્ઞાન કંઈક એવું મળી જાય ને, ઓકે, પદ્ધતિ શિક્ષણ મનોવિજ્ઞાન કંઈક આપણને એવી મળી જાય ને કે સાહેબ આમ સરળ ભાષામાં રજૂઆત હોય, મજબૂત તૈયારી હોય
અને આવી ગયું તો મજા આવી જાય બસ. અને મજબૂત તૈયારી હોય છે, એટલે કે બુક ની અંદર તમામ જે શિક્ષક અભિયોગ્યતાનો જે કન્ટેન્ટ છે, એ વર્ગ વ્યવહાર હોય, પાઠ આયોજન હોય, મેથડ હોય, મનોવિજ્ઞાન હોય, આ બધી જ વસ્તુની એક કહેવાય ને કે કમ્બાઇન્ડ બુક. અને ટેટ ટાટના વિદ્યાર્થીઓને એમાં ખાસ કરીને ટેટ વન અને ટેટ ટુની અંદર આનો ભાગ એકમાં બહુ સારું વેટેજ હોય સાહેબ.
સાહેબ.
સાહેબ, મારા ખ્યાલથી ટેટ વનનું પેપર હોય, ટેટ ટુનું, પચાસ ટકા પાર્ટ વનમાં આનું જ વેટેજ હોય સાહેબ,
હા સાહેબ, મનોવિજ્ઞાન શિક્ષણ સિવાય પાસ જ ન થવાય, બરોબર.
પાસ જ ન થવાય સાહેબ.
TET one, TET two, TAT secondary, higher secondary હોય તમારે મનોવિજ્ઞાન શિક્ષણ આવડવું પડે.
અને સાહેબ બીજી વસ્તુ એ છે કે આ જે બુક છે ને બજારમાં બધા અલગ અલગ લેવા જાય, વર્ગ વ્યવહારની લાવે, મૂલ્યાંકનની લાવે, પછી મનોવિજ્ઞાનનું અલગ પુસ્તક, તો એ બધી બુક કરીને બહુ બધો ડેટા ભેગો કરે.
હા,
પણ એના માટે એક સરસ મજાનું આપણે આવું એક નાનકડું પુસ્તક તૈયાર કર્યું છે. ટેટ ટાટની તૈયારી કરતા હોય, ટાટ વનની તૈયારી કરતા હોય, ટાટ ટુની તૈયારી કરતા હોય, એના માટે રામબાણ ઈલાજ છે. તો સાહેબ જોવી કે આની અંદર શું શું છે આ બુકમાં, બરોબર છે ને?
પાકું પાકું સાહેબ. હા
ડન છે. ચાલ તો શરૂઆત કરી દઈને. છોકરાઓ બહુ રાહ જોતા હતા સાહેબ આની કે ક્યારે, હા સાહેબ કોમેન્ટો એટલી આવતી કે ક્યારે બુક આવે છે, પણ આવી ગઈ ફાઇનલ.
હા, ઘણા દિવસ ક્યારે આવશે
હવે સાહેબ કઈ કઈ બાબતો છે જરા કહી દો છોકરાઓને આમાં.
સાહેબ? જો આ એક જ પુસ્તકમાં આપણને છે ને પેલા તો આખે આખું મનોવિજ્ઞાન મળી જશે, બરોબર છે.
હમ ડન છે સાહેબ. પછી
વર્ગ વ્યવહાર મળી જવાનું છે, ઓકે, પાઠ આયોજન મળી જવાનું છે, જે તમને મેન્સમાં કામ લાગશે સાહેબ.
ઓકે, બરોબર છે સાહેબ, કામ લાગી જાય સો ટકા.
ઓકે, મૂલ્યાંકન, ઓકે, મૂલ્યાંકન વગર તો આગળ હાલવાનું નથી.
ઓકે, સો ટકા.
કેળવણી પણ આખું આવી જશે.
ઓકે સાહેબ,
અને સાહેબ અત્યારે national education policy twenty twenty નવું આવ્યું છે, એ આખે આખું.
policy, yes, એ મજબૂત ટોપિક એ.
ઓકે, આરટી બે હજાર નવ, ઓકે, શિક્ષણ સંબંધિત જેટલી પણ યોજનાઓ છે, વર્તમાન પ્રવાહ એટલે કે હાલ હમણાં જે કઈ current માં આવ્યું હોય બધું જ આપણે આની અંદર એ લઈ લીધું છે.
યસ સાહેબ, યોજનાઓ કરંટમાં સો ટકા આવરી લેશું. મતલબ કે આ જો પુસ્તકની આપણે વાત કરીએ તો આ પુસ્તકની અંદર વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન સાથે શિક્ષણની તમામ યોજનાઓ, એના વર્તમાન પ્રવાહ સાથે મનોવિજ્ઞાન સાથે પાઠ આયોજન, મેથડ જે તમે બીએડ પીટીસીની અંદર કે ડીએલડીમાં ભણેલા હોય એ તમામ વસ્તુ આની અંદર આવી જશે. મતલબ કે આ એક બુક લ્યો અને આ એક બુક તમે વાંચો એટલે તમારું કામ થઈ જાય પૂરું. સાહેબ આના હું પેજ કહું તો આ બુક બનેલી છે ત્રણસો ને તેર પેજની બુક છે સાહેબ.
હા સાહેબ.
આ બધા ટોપિક આવી જાય આની અંદર. ટૂંકમાં ત્રણસો પેજની આ બુક, આની અંદર હેતુલક્ષી પ્રશ્નો પણ છે દરેક ચેપ્ટર પછી, એટલે બધું એક તમારા માટે પ્રેક્ટિસ સેશન થઈ જાય એવી એક બુક છે. પ્રાઇસ બ્રાઇસ બધું કઈ છે, થોડી શાંતિ રાખો. જાહેરાત મારા ખ્યાલથી સાહેબ તમને શું લાગે ક્યારે આવશે?
સાહેબ, અત્યારે એવું
જો સાહેબ, બે દીમાં એક થી પાંચના શિક્ષકોને શાળા પસંદગી માટે બોલાવ્યા છે પરમ દિવસે.
બરોબર. હા,
તો મારું મત એવું કે છે સાહેબ, એમની શાળા પસંદગી પતશે એટલે ટેટ ટુ વાળાનું કામ ને પછી મને એવું લાગે છે કે કચ્છ ભરતી એટલે કે સપ્ટેમ્બર ઓક્ટોબર પત્તા પત્તા બધી કાર્યવાહી પૂરી થાય ને પછી નવી જાહેરાત આવશે.
પછી સાહેબ કચ્છ ભરતી આવશે, નવી જાહેરાત. હા, આ આપણું આખું પતી જાય પછી
કેમ કે હકીકત પરિસ્થિતિ એવી છે કે સાહેબ, અત્યારે આ એક થી પાંચના બધા શિક્ષકો બધા હાજર થાય ને તોય જગ્યાઓ ખાલી પડી રહે એમ છે, એવી પરિસ્થિતિ છે કદાચ.
ખાલી પડી રહે એમ છે
એટલા માટે રાહ જુઓ અને તૈયારી મજબૂત ચાલુ રાખો. ચાલો સાહેબ, એના પછી આપણે જઈએ તો આની ઇન્ડેક્સ જોઈ લઈએ એકવાર, કયા કયા મુદ્દાઓ છે સાહેબ. તો એક તો વર્ગ વ્યવહાર ઘટકો છે, માઇક્રો ટીચિંગ અને અધ્યાપન કૌશલ્ય હોય, અધ્યયન અને અધ્યાપનના સૂત્રો આપેલા છે, અધ્યાપનની પદ્ધતિઓ મેથડ મેથડ જે ખાસ કરતા હોય છે, મૂલ્યાંકન અને એસી પત્રકો જે શાળામાં નોકરી કરતા હોય એને આ બધી ખબર હોય,
સાહેબ. આ પદ્ધતિઓ છે ને એ મેન્સમાં કામ લાગશે, બરોબર છે?
મેન્સમાં કામ લાગે. અને સાહેબ આ તો જે શિક્ષક હોય ને એને જ ખબર હોય એસી પત્રકો કયા કયા છે, પત્રક એ, પત્રક બી, પત્રક સી, આ બધું આમાં આવી જશે.
હા હા હા
અભ્યાસક્રમ અને પાઠ્યક્રમ જે તમારે ભણાવવાનો હોય છે એ શિક્ષક તરીકે સેતુ પાઠ, સાદો પાઠ, એકમ પાઠ, બેન્જામિન બ્લૂમના સિદ્ધાંત, ક્રિયાત્મક સંશોધન અને સિમ્યુલેશન. તો આ પેલા પેજની ઇન્ડેક્સ થઈ સાહેબ, શિક્ષણની બધા ટોપિક આવી ગયા.
સાહેબ, આ શિક્ષણ વિશેના બધા છે. હા, શિક્ષણના બધા ટોપિક આવી.
એના પછી સાહેબ બીજા હજુ કેળવણીના તમને ટોપિક આપ્યા છે સાહેબ, કયા કયા છે?
હા, કેળવણીનો અર્થ અને સ્વરૂપ, ઓકે, કેળવણીની તાત્વિક વિચારધારાઓ કેવી છે, ઓકે, ભારતીય અને પશ્ચિમી ચિંતકો આના વિશે શું કહેતા હતા, શિક્ષણ કેવું હોવું જોઈએ, શિક્ષણના અધિકાર અધિનિયમ બે હજાર નવ સાહેબ, આરટીઈ એક્ટ બે હજાર નવ માં કઈ કઈ કલમો આપેલી છે ઈ, ઓકે, હા, એક્ટ અને રૂલ્સ બંને અલગ અલગ વસ્તુ છે.
સો ટકા, સો ટકા એના રૂલ્સ પણ આપેલા છે, બે આપ્યું છે. યસ,
ઓકે સાહેબ, શિક્ષણ પંચો, કોઠારી પંચ ને બધું આવી જાય સાહેબ.
ડન છે, એ બધા આપી દે.
એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી હાલ નવો મુદ્દો, આમાંથી બહુ બધા ક્વેશ્ચન એ પૂછાતા હોય છે.
યસ,
ઓકે, સંસ્થાઓ, ઓકે, આપણને ખબર છે કે ભાઈ જુદી જુદી સંસ્થાઓ, હા બરોબર છે.
શિક્ષણનું માળખું, જીસીઈઆરટી, એનસીઈઆરટી એ બધી,
પછી બંધારણમાં શિક્ષણની જોગવાઈ જે જે કાંઈ આપી છે, શિક્ષણ સંબંધિત યોજનાઓ જે છે, ઓકે.
શિક્ષણની જોગવાઈ શું છે અને શિક્ષણ સંબંધિત યોજના.
આ
ટૂંકમાં શિક્ષણને લગતા તમામ મુદ્દાઓ અહીંયા તમને કવર કરી દીધા સાહેબ, કે એની તાત્વિક વિચારધારા હોય, તત્વજ્ઞાન હોય. મનોવિજ્ઞાનમાં જઈએ સાહેબ, પૂરું થઈ ગયું.
હવે સાહેબ પેલું શિક્ષણ પૂરું થયું, મનોવિજ્ઞાન ચાલુ થાય.
હવે મનોવિજ્ઞાન, તો એનો મનોવિજ્ઞાન, એની અભ્યાસ પદ્ધતિ, માનવ વિકવા માનવ વિકાસ, વર્તન જૈવીય આધાર, બોધાત્મક પ્રક્રિયા, સ્મરણ વિસ્મરણ, ભાષા પ્રત્યય સો ટકા, વ્યક્તિત્વ, પ્રેરણા, આવેગ, ચેતનાની અવસ્થાઓ, આ બધા મનોવિજ્ઞાનના ટોપિકો છે, તમે બધા જાણો છો, એ આની અંદર કવર થઈ જશે.
આમાંથી સાહેબ બહુ પ્રશ્ન પૂછે. વ્યક્તિત્વ,
એના પછી આપણે જઈએ તો જો આ બધા મનોવિજ્ઞાનના છે, સંવેદન, શીખવાની પ્રક્રિયા, બુદ્ધિ, મનોવલણ, મનોભાર, મનોવિકૃતિ, સલાહ, પર્યાવરણ, વર્તન અને બચાવ પ્રયુક્તિ.
બચાવ પ્રયુક્તિ.
આ તમે બધા ઘણા ટાઈમથી આ વિષયને ભણો છો, તો એ તમામ મુદ્દાઓ એ કવર કરી લીધા છે સાહેબ. સાથે તમામ યોજનાઓ, જે શિક્ષણને લગતી તમામ યોજનાઓ છે એ પણ આની અંદર છે, એના વર્તમાન પ્રવાહ, બધું ઓલ ઇન વન. સાહેબ હવે આનો આધાર શું છે, આ બુકની વિશેષતા શું સાહેબ?
હા બરોબર છે.
તો પહેલા તો જે નવી આપણી એક્ઝામ પેટર્ન છે, જે કે ટાટ વનની અંદર ટાટ ટુમાં મેઇન્સ આવે છે, તો એને ધ્યાનમાં રાખ્યું. પ્લસ મનોવિજ્ઞાન માટે ધોરણ અગિયાર બારનું જે આપણું પાઠ્યપુસ્તક છે જીસીઈઆરટી, એનો આધાર ખાસ લીધો છે આપણે. શિક્ષણને લગતી સાઠ થી વધારે યોજનાઓ આપી છે સાહેબ. શિક્ષણ જગતમાં ઘણી બધી યોજનાઓ ચાલે સાહેબ, એ બધી આની અંદર સમાવેશ થઈ જાય.
ઘણી બધી યોજનાઓ,
સાથે તમે પીટીસી કરેલું હોય સાહેબ, ત્યારે એ સિવાય ડીએલડી કરેલું હોય, ડીએલ ના મોડ્યુલ હોય, એ સાથે જીએલઆરટી એટલે કે અહીં ટ્રેનિંગ લેવાતી હોય છે ત્યારે એના મોડ્યુલો તૈયાર થતા હોય, તો સો ટકા
ડીએલએડ મોડ્યુલ, કારણ કે સાહેબ કંઈક પ્રશ્નમાં તકલીફ થાય ને એટલે ગવર્મેન્ટ ઓથેન્ટિક પુરાવો જોઈએ, એટલે આપણે ડીએલએડ મોડ્યુલનો ઉપયોગ કરીએ.
ઓથેન્ટ, સો ટકા સો ટકા એના અને સાથે આજે જીસીઈઆરટી તાલીમ આપે છે એનાય મોડ્યુલોનો સહારો લઈ આખું પુસ્તક તૈયાર કર્યું છે સાહેબ. એના પછી બીજી વિશેષતા જોઈએ કે અલગ જે જરૂરી બાબત છે, અહીંયા કોષ્ટકોની જરૂર છે, અહીંયા કોષ્ટકો આપ્યા છે. સાથે દરેક ચેપ્ટર વાઇઝ એમસીક્યુ સાહેબ, કે તમે ચેપ્ટર વાંચી લો,
સાહેબ આ કોષ્ટકમાં કેવી રીતના એક ટોપિક આખે આખો પૂરો થાય ને પછી હેઠે કોષ્ટક આપી દીધું, હવે એ કોષ્ટકમાં એ તમારે બે પેજનું સારાંશ આવી જાય.
યસ કોષ્ટક આપી દીધું છે, યસ એની ટોટલ માહિતી આવી જાય આવી જાય. અને દરેક ચેપ્ટર વાઇઝ એમસીક્યુ, જેથી તમે એના પ્રેક્ટિસ કરી શકો. સાથે તમને બીએડ ની અંદર જે પદ્ધતિ શાસ્ત્ર ભણ્યા છો, પીટીસી માં મેથડ ભણ્યા છો, એનો પણ સમાવેશ થઈ ગયો છે.
મેથડ, આ પદ્ધતિ શાસ્ત્ર સાહેબ પ્રિલિમમાં વીસ માર્ક્સનું અને મેન્સમાં વીસ માર્ક્સનું પૂછાય છે.
અને મેન્સમાં વીસ માર્ક્સનું આવે, ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે, એમાં તમને કામ લાગવાનું.
પછી શિક્ષણ વિભાગના નવા પરિપત્રો હોય, નવી જે શિક્ષણ પોલિસીઝ આપણી છે એને લગતા તમામ મુદ્દાઓ અહીં તમને કવર થઈ ગયા છે. હવે તમને આ જે બુક દેખાય છે, આ બુક કેટલામાં મળશે? આ ઘણાની કોમેન્ટ આવે છે સાહેબ કેટલામાં મળશે? તો આ જે બુક છે એ તમને કેટલા રૂપિયામાં મળી રહેશે? તો આ જે બુક છે વિદ્યાર્થી મિત્રો, તમને એકસો ને એસી રૂપિયામાં કુરિયર ચાર્જ સાથે મળશે. ત્રણસો રૂપિયાની એમઆરપી છે, અત્યારે લોન્ચિંગ ઓફર છે, પચાસ ટકા ડિસ્કાઉન્ટ. એટલે જો તમે અહીંયા WebSankul Gandhinagar ખાતે આવીને લઈ જાઓ છો તો એકસો ને પચાસ રૂપિયામાં મળી જશે. પરંતુ તમે ઘરે બેઠા આપણા એપ્લિકેશન કે વેબસાઇટ થ્રુ ઓર્ડર કરો છો તો એકસો ને એસી રૂપિયામાં પડશે, જેમાં ત્રીસ રૂપિયા તમને કુરિયર ચાર્જ લાગશે. તો આ કુરિયર ચાર્જ સાથેની પ્રાઇસ છે, તમે અહીંયા આવીને પણ લઈ શકો છો. સાથે તમારા જે કંઈ મિત્રો TET one, TET two, TAT one, TAT ટુની તૈયારી કરતા હોય, એચ ટાટની તૈયારી કરતા હોય, કેનીની તૈયારી કરતા હોય, આ બધી જગ્યાએ તમને બુક કામ આવશે. એટલે કે રામબાણ ઈલાજ છે અને ખાસ કરીને તમને બહુ અગત્યની બુક છે કે સાહેબ એક્ઝામના કોઈ ઠેકાણા નથી અને ક્યાં બુક લેવાની, પહેલા ભરતી જ પૂરી નથી થતી અને ક્યાં એક્ઝામ લેવાની. દોસ્ત ધીરજ રાખવી પડે. દુનિયામાં ધીરજ વગર કાંઈ ન થાય. જે વ્યક્તિ ધીરજ ગુમાવી દે છે એ સફળતાના આરે આવવામાં એને વાર લાગે. એટલે દોસ્ત ધીરજ સૌથી મોટી વસ્તુ છે. એટલે જ્યાં સુધી તમે ધીરજ નહીં રાખો કે ખાધા પેધું સીધું જ પચી ન જાય, એના માટે થોડીક મહેનત કરવી પડે. અને મહેનત ક્યારે થશે? જો જીવનમાં ધૈર્ય નામની વસ્તુ હશે તો જ. માણસ રાહ જોવે કે જ્યારે એનો સમય આવશે. મારા ઘરમાં ઘણા બધા લોકો પરીક્ષા દઈ અને આગળ વધી ગયા છે, ઘણા બધા આગળ. મેં એવા મિત્રો જોયા છે કે જે એક સમયે પોતે ગ્રેજ્યુએશન કરી લીધું હતું અને જ્યારે નવરાશના સમયમાં પીટીસી કર્યું અને એ પીટીસી એમને આ ગઈ એક્ઝામમાં કામ લાગી ગયું ને આજે શિક્ષકની નોકરીમાં લાગી ગયા છે. એટલે જો ધીરજ રાખશો તો બધું થશે, ધીરજ નથી તો એને સ્પર્ધાત્મક પરીક્ષામાં ટકવું એના માટે બહુ અઘરું છે. સૌથી મોટો વસ્તુ છે ધીરજ. ધીરજ જોઈ તમારે આ ફિલ્ડમાં ધીરજ રાખી શકો ને તમે, તો જ તમે સમજી શકો, બરોબર છે? એટલે એક્ઝામ આવી હોય તો આવશે, એ તો ફાઇનલ છે ને, એમાં તો કોઈ શંકાનું સ્થાન નથી, આવશે જો તમે ધીરજ રાખશો તો. આજે ઘણા લાગી ગયા, ઈ એક સમયે તમારી જેમ જ વાત કરતા હતા, ઠેકાણા નથી ને સાહેબ ક્યારે આવશે ને એમ કરતા કરતા લાગી ગયા અત્યારે. કેમ કે એને જ્યારે આંખ ઉઘડી ત્યારે મહેનત ચાલુ કરી દીધી. તો આ બધી વસ્તુને મૂકી અને તૈયારી ચાલુ કરશો તો લાભ થશે. ડેમો કોપી WebSankulની ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલમાં ઉપલબ્ધ થઈ જશે, તમે ત્યાંથી જોઈ શકશો. ડન છે. સાથે સાહેબ આપણો કોર્સ, ચાલો સાહેબ આની માહિતી આપી દો. પચાસ ટકા ડિસ્કાઉન્ટ ચાલે છે સાહેબ.
સાહેબ આ પચાસ ટકા ડિસ્કાઉન્ટ TET-TAT ના તમામ કોર્સ ઉપર, બરોબર છે, અવેલેબલ છે.
ડન છે સાહેબ,
ઓકે, અહીંયા સાહેબ ઘણા બધા વ્યક્તિ એવા હોય કે જેને બે એક્ઝામ આપવાની હોય, અમુકને ત્રણ એક્ઝામ આપવાની હોય, તો આપણે TET-TAT નો સ્માર્ટ કોર્સ છે.
સો ટકા સો ટકા
ઓકે, એમાં એને TET one, TET two, TAT secondary, TAT H S બધું મળી જાય.
બધું મળી જાય, બધું મળી જાય.
પછી અમુકને ટેટ વન આપવાનું હોય, જે લોકોએ ડીએલએડ એટલે કે પીટીસી કર્યું હોય, આમાં એને દોઢસો દોઢસો માર્ક્સનું આમાં મળી જાય, બરોબર.
હમ ડીએડ કરે, આ પીટીસી કર્યું, સો ટકા.
અમુકને ભાષા સાથે આપવું હોય તો ભાષા ચારે ચાર વિષય વાઇઝ, બરોબર છે, વિજ્ઞાનનો પણ પાર્ટ વન એ સાથે મળી જશે, બરોબર છે.
તો એનો ટૂંકમાં વિષય વાઇઝ કોર્સ છે, અલગ અલગ ભાષાનો, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સો ટકા.
અને ટાટ સેકન્ડરી એચએસ આપે છે તો આ કોર્સમાં પ્રિલિમ પાર્ટ વન અને મેઇન્સ પાર્ટ વન.
હમ અને માધ્યમ, એમાં ખાલી માધ્યમ ગુજરાતી જ મળશે, જેનું માધ્યમ ગુજરાતી છે એનું મેન્સનું મળશે એમાં.
ઓકે, હા, ગુજરાતી માધ્યમ જ તે. અને સાહેબ એક કોર્સ આપણે ગરમા ગરમ લોન્ચ કર્યો છે, માત્ર ગણિત વિજ્ઞાન કન્ટેન્ટ.
યસ, અચ્છા, કન્ટેન જ,
ઓકે, પછી પાછું પ્રિલિમ પ્લસ મેઇન્સ હો સાહેબ.
Okay, very good,
okay, અને કેવું ખબર પાછું કે સાહેબ આપણને છોકરાઓ એમ કે સાહેબ આપણે શોર્ટકટ તો બહુ કરી ગણિતમાં, હવે પ્રમેય આખે આખા લખવા કેમ, સાબિતી વાળા દાખલા આખે આખા લખવા કેમ, મેન્સમાં ભીં પડી ગઈ, કારણ કે અત્યાર સુધીની હા હા એટલે એ એને માટે આપણે છે ને એક પ્રિલિમ પ્લસ મેન્સ વાળો કોર્સ લોન્ચ કર્યો ગણિત વિજ્ઞાનમાં.
ઓકે, હા, સો ટકા કરવા જ છે, સો ટકા. એટલે ટાટ એચએસ અને એસ વાળાને તકલીફ છે. યસ, ડન ડન,
ઓકે, આમાં સાહેબ આપણે શું શું આપ્યું તો કે ઉદાહરણ બધાય. ઓકે, માનો કે દસ ઉદાહરણ છે, એ દસે દસ એક રીતના હોય ને તો દસે દસ ગણાવ્યા, એવું નહીં કે એક જ ગણાવવાનું, બાકી આખે આખો.
બધા વેરી ગુડ, સમજાઈ ગયું. ટૂંકમાં પાઠ્ય પુસ્તકનો તમામ ડેટા આવી જાય, પ્રેક્ટિસ ક્વેશ્ચન ને બધું આવી જાય.
હા, સ્વાધ્યાય ને પ્રમેય ને સાબિતી ને બધું.
એમાં અત્યારે કઈ ઓફર ખરી સાહેબ?
હા સાહેબ, પચાસ ટકા. વિજ્ઞાનમાં પાછા સાહેબ જો મેન્સમાં બે માર્ક્સના, ચાર માર્ક્સના, છ માર્ક્સના, આઠ માર્ક્સના પ્રશ્ન લઈ લીધા, બરોબર.
હમ વેરી ગુડ સાહેબ.
એટલે આકૃતિ દોરીને અને એમસીક્યુ શોર્ટકટ એ તે બધું. અને સાહેબ આમાં છે ને પચાસ ટકા ઓફર, આમ જો સાહેબ આ પચાસ ટકા ઓફરમાં છે ને છ મહિનાના ખાલી બે હજાર જ તે.
હમ હમ ઓકે,
છ થી દસ નું ગણિત વિજ્ઞાન બે આવી જાય અને બાર મહિનાના ત્રણ હજાર રૂપિયા, બરોબર?
બે આવી જાય, ડન, બરોબર છે સાહેબ.
આટલું જ તે. પણ આ આ ઓફર છે ને ખાલી અઢાર તારીખ સુધી જ વેલિડ છે સાહેબ.
ઓકે,
સક્સેસ પચાસ પ્રોમો કોડ વાપરી નાખવાનો છે.
ડન છે. ટૂંકમાં જે ગણિત વિજ્ઞાન સૌથી મોટી હરીફાઈ ગણિત વિજ્ઞાનના સ્ટુડન્ટોમાં છે, તો એના માટે કન્ટેન્ટનો એક સ્માર્ટ કોર્સ તૈયાર છે, જેમાં ગણિતનો તમામ કન્ટેન્ટ આવી જાય અને સાથે વિજ્ઞાન પણ ધોરણ દસ સુધીનું છે. ઓફર બધા જ કોર્સની અંદર આપણે લાગુ છે, તો એની અંદર તમે લઈ લેશો. એકેડેમીની લાખો ભલામણોમાં કોઈ આવતી નહીં, હજુ ભરતી જ કાચબા ગતિએ ચાલે છે ને ક્યાંથી? અરે નહીં આવે દોસ્ત, એવું માની લો ને દોસ્ત વિશાલ, એમાં તમે એ અપવાદરૂપ કેસમાં છો, બરોબર? એ તમારે નથી જોવાનું, ભરતી તમારે નથી કરવાની, તમારે ફોર્મ ન ભરાય. જો તમને આટલું બધો જ વિરોધ થતો હોય ને આટલી બધી જ તકલીફ પડતી હોય, શું કામ તૈયારી કરો દોસ્ત? રાહ જુઓ, આરામ કરો, નિરાંત રાખો. આવી કોમેન્ટો કરવાથી કોઈ મતલબ નથી મિત્ર. આ બધી તમારી ભડાસ ખોટી જગ્યાએ તમે કાઢો છો. થોડા મેચ્યોર બનો, બાળક બુદ્ધિમાંથી થોડું મગજ છે ને થોડું મોટું કરતા શીખો, બરોબર? અને તમે ભાવિ શિક્ષકો છો, આવી કોમેન્ટ કરીને તમે તમારી ભાવિ શિક્ષકતાને દેખાડી રહ્યા છો કે અમારું મગજ કેવું છે. ભરતી ભલે કાચબા ગતિએ ચાલે છે, પણ એની બધી પ્રોસિજર હોય, લીગલ પ્રોસિજર ને ચાલે છે, એ જ મોટી વાત છે. ચાલે છે એ જ મોટી વાત છે. નવ નવમાં દસમાની થઈ ગઈ, અગિયાર બારમાનું થઈ ગયું, અગિયાર બારના હાજરી કરી દીધા, નવ દસની શાળા પસંદગી કરી દીધી, એકથી પાંચની શાળા પસંદગી થઈ ગઈ, એમને કાલ પરમદી શાળા પસંદગી માટે બોલાવ્યા છે. તો આ બધું ચાલે જ છે. અને એટલે તમે આ જ બધું કરશો તો જ થશે. બાકી આવી બધી કોમેન્ટ કરવાથી કે સરકાર વિશે બોલવાથી કાચબા ગતિએ ચાલે, શું જ્યારે ભરતી આવશે શું ત્યારે તમે ગુસ્સો કાઢશો? ત્યારે તો સૌથી મોર જઈને ફોર્મ ભરી દેશો, ત્યારે સૌથી મોર જઈને ફોર્મ ભરી દેશો. એટલે આવી બધી વાહિયાત ફાલતુ વાતો કરવાની મૂકી દો. જો તમારે કાયદેસર નોકરી જોઈ છે તો તૈયારીમાં લાગી જાઓ. એકેડેમી વાળા આમ કરે છે તેમ કરે, આ બધી વાતો કરવાનું મૂકી દો અને તૈયારીમાં લાગો તો જ લાભ થશે, બાકી કઈ લાભ થશે નહીં. બાકી તમે વાતો કરતા રહેશો ને લોકો આગળ નીકળી જશે તમારી. ઓકે, ડન છે વાલા. ચાલો તો રાહ, thank you so much. આપનો અભૂતપૂર્વ જે પ્રતિભાવ છે આ બુક ઉપર પણ આપવાનો છે, તો આજથી તમને આ બુક મળવાનું શરૂ થઈ જશે. તો મળતા રહીશું મીઠાશથી, ત્યાં સુધી જોતા રહો WebSankul. Thank you so much. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
ચાલો ડન.